Olpad S T bus depot અને ઓલપાડ પોલીસ દ્વારા નેશનલ રોડ સેફટી મંથ અંતર્ગત માર્ગદર્શન સેમિનાર યોજાયો. ઓલપાડ પોલીસે પાંત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી પ્રસંગે ઓલપાડ એસટી ડેપો ખાતે ટ્રાફિક અને માર્ગ સલામતીનો જાગૃતિ કાર્યક્રમ યોજી વાહન ચાલકો અને મુસાફરોને માર્ગદર્શન આપ્યું હતું. સરકાર દ્વારા દર જાન્યુઆરી માસમાં યોજાતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ ઓલપાડ એસટી બસ ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરને depot manager we are Gamit, Surat વિભાગીય કચેરીના સુરક્ષા અધિકારી S R Tandel, Olpad P I C R Jadav અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ તેમજ અકસ્માત નિવારવાની જાગૃતિ લાવવા માટે જરૂરી માર્ગદર્શન આપી ટ્રાફિકના કાયદાનું ઉલ્લંઘન ન થાય તે માટે જરૂરી સૂચનાઓ આપી હતી. આ કાર્યક્રમમાં ઓલપાડ પીઆઈ સી આર જાદવે સડક સુરક્ષા જીવન સુરક્ષા સૂત્રને ચરિતાર્થ કરવા વાહન ચાલકો અને મુસાફરોને ટ્રાફિક નિવારવા માટે માર્ગ સલામતીના નિયમોની વિસ્તૃત ચર્ચા કરી સૌને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.